નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોડીનાર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરાઈ. ભાવનગર કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આગામી કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના દિનુભાઈ સોલંકીના માર્ગદર્શન મુજબ ચૂંટણી લડી ઉમેદવારોએ ભવ્ય વિજેતા બની સફળતા મેળવી હતી. આ ચૂંટાયેલા ઉમેદવારોમાંથી કોડીનાર નગરપાલિકાના પ્રમુખ પદ મહિલાના મત માટે હોય ભારતીય જનતા પાર્ટીમાંથી નગરસેવક તરીકે ચૂંટાયેલા મહિલા ઉમેદવાર શ્રીમતી આબીદાબેન નકવીને સર્વસંમતિથી કોડીનાર નગરપાલિકાના મહિલા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. તેમજ ઉપપ્રમુખ તરીકે શિવાભાઈ હમીરભાઈ સોલંકી તરીકે વરણી કરવામાં આવી છે. તેમજ કારોબારી ચેરમેન તરીકે વિવેક મેરની વરણી કરવામાં આવી હતી. આમ કોડીનાર નગરપાલિકા ભાજપે કબજે કરી ભવ્ય વિજય મેળવી સત્તાના સૂત્રો હસ્તગત કર્યા હતા. કોડીનાર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી થતાં નગરજનોમાં અને કાર્યકર્તાઓમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને નગરજનોએ શુભેચ્છાઓની પુષ્પવર્ષા કરી હતી, અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે વિકાસના કામ, કારણ કે અહીંયા પણ આમાં પોતે પર્સનલ જે અમારી સાથે રહી, અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટીને કઈ રીતે બનાવવું છે ને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે દિનુભાઈ સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું. આજે ઉપપ્રમુખ, પ્રમુખની જે વરણી હતી, સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એસાનભાઈ છે, એના મિસિસ છે અને ઉપપ્રમુખ તરીકે હું છું અને વિશાલ મેર છે.